Rajkot જિલ્લા સહકારી સંઘની ચૂંટણી જાહેર થયા બાદ સોળ બેઠક બિનહરીફ થઈ ગઈ અને rajkot તાલુકાની બેઠક ઉપર ભાજપના જ બે જૂથ વચ્ચે સમાધાન નહીં થતા સામસામે ઉમેદવારી નોંધાવી છે. ભાજપ જૂથ વૈ સંઘ જૂથ તાકાતના પારખા થઈ રહ્યા છે. ત્યારે આજે સવારે દક્ષિણ મામલતદાર કચેરી ખાતે એક બેઠક માટે મતદાનનો પ્રારંભ થયો હતો. ચાર વાગ્યે મતગણતરી શરૂ કરવામાં આવશે અને સાંજ સુધીમાં પરિણામ જાહેર કરી દેવામાં આવશે. rajkot જિલ્લા સહકારી સંઘની સત્તર બેઠકની ચૂંટણી તારીખ સત્યાવીસ બાર ત્રેવીસના રોજ જાહેર થઈ હતી, જેમાં ઉમેદવારી પત્રો ભરવાના છેલ્લા દિવસે સોળ બેઠકમાં સમાધાન થઈ જતા બિનહરીફ થઈ હતી. જ્યારે rajkot તાલુકાની બેઠકમાં ભાજપના બે જૂથ વચ્ચે સમાધાન નહીં થતા ભાજપના જૂથ દ્વારા મનસુખભાઈ બચુભાઈ સંખવરાએ ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે સામે સંઘે જૂથના ડોક્ટર એનડી સેલુએ ઉમેદવારી નોંધાવી. આજે સવારે દક્ષિણ મામલતદાર કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે એકસો ચૌદ સભ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યું. જ્યારે સવારે નવ વાગ્યે શરૂ થયેલા મતદાન બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહેશે, જેમાં બંને જૂથે પોતપોતાની તાકાતના પરચા આપ્યા હતા. મતદાન પૂરું થયા બાદ સાંજે ચાર વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવશે અને સાંજ સુધીમાં જ પરિણામો ઘોષિત કરવામાં આવશે. આ ચૂંટણીની કામગીરી rajkot પ્રાંત અધિકારી કે જી ચૌધરી અને દક્ષિણ મામલતદાર કાકડિયાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યા.
મનસુખભાઈ સંખવરા. જિલ્લા સંઘની જે પેટા ચૂંટણી, જિલ્લા સંઘની જે rajkot તાલુકાની એક બેઠક છે એમાં હું ચૂંટણી લડી રહ્યો છું. જિલ્લા સંઘની સોળ બેઠક, સત્તરમાંથી સોળ બેઠક બિનહરીફ થઈ ગઈ છે માનનીય શ્રી જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં. અને આ વર્ષોથી આજે વિઠ્ઠલભાઈ રાદડિયાએ આ સહકારી ક્ષેત્રને જે પારિવારિક ભાવનાથી ચલાવેલું છે ને, એનું જ આ પરિણામ છે. અને આ ખાલી ચૂંટણી એક ઔપચારિકતા છે. સો ટકા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું વિશ્વાસ વ્યક્ત કરું છું કે બે તૃતીયાંશ બહુમતીથી મારી જીત થશે. અને બધા પાર્ટીના તમામ મતદારોનો ઉત્સાહ આપ જોઈ શકો છો. નહીં, બિલકુલ નહીં, પાર્ટીમાં જૂથવાદની વાત નથી, પણ કોઈ એક વ્યક્તિ ફોર્મ ભરી જાય અને ચૂંટણી થાય તો એનો મતલબ એવો નથી કે પાર્ટીમાં કોઈ જૂથવાદ છે.
ઉમેદવારી મેં એટલા માટે નોંધાવી છે કે હું સહકાર ભારતી rajkot મહાનગરનો અધ્યક્ષ છું. સહકારી ક્ષેત્રમાં વ્યાપ્ત જે દૂષણો અમુક છે કે જે બાયલોઝ પ્રમાણે કામ થતું નથી, એના માટે જાગૃતિ કેળવવાની. જય વિજય પરિણામ કોઈ પણ આવી શકે, પરંતુ લોકોમાં જાગૃતિ આવી ગઈ છે. એટલે આજે મતદાનની પહેલી આ ચાલુ મતદાનની કલાકોમાં હું એટલું કહી શકું કે મારો જે હેતુ છે ચૂંટણીની ઉમેદવારી કરવાનો એ સફળ થયો છે.
ક્રેડિટ સોસાયટીની પ્રમુખ મંત્રીઓમાં ખૂબ જાગૃતિ આવી છે. બધા નેતાઓ ક્રેડિટ સોસાયટીને મહત્ત્વ આપવાનું સમજ્યા છે. મેન્ડેટ પક્ષ આપ્યો હોય કે કેમ એ મને ખ્યાલ નથી, પરંતુ એ મેં મીડિયામાં જોયું ત્યારે સાંભળ્યું, કારણ કે મેં જ્યારે સહકાર ભારતી વતી ઉમેદવારી પર કરવાનું નક્કી કર્યું ત્યારે સાથે સાથે ભારતીય જનતા પક્ષ જે છે, જે અમારી ભ્રાતૃ સંસ્થા છે, સંઘને બધા બાળકો જ કહી શકાય, તો <clears throat> ભ્રાતૃ સંસ્થા તરીકે મારા પત્ની પણ હતા કોર્પોરેટર. મેં ભારતીય જનતા પક્ષના પ્રમુખશ્રીને પૂછ્યું કે આમાં કોઈ આદેશ છે સહકાર સરકારનો, તો આપણે એક ભાઈઓ ભાઈઓમાં લડાઈ ન થાય જોવું. એ પૂછ્યું જોયું તો એમણે ના પાડી. શુદ્ધિકરણ આપ પણ જાણો છો, અમારા કરતાં મીડિયા વધારે જાણતો હોય છે ક્યાં શુદ્ધિકરણ છે ક્યાં નથી. દાખલા તરીકે સંઘનો, આરડીસી બેંકનો અને બીજી કોઈપણ સમવાયી જિલ્લા કક્ષાની સંસ્થાઓનો એક નિયમ હોય છે કે જો કોઈ મંડળી એની પાસે સભ્યપદ માટે આવે તો એને સભ્યપદ બનાવવું જોઈએ. સભ્યપદ ખુલ્લું અને સ્વૈચ્છિક છે. એ આજે નથી આરડીસી બેંક બનાવતી, નથી જિલ્લા સંઘ બનાવતી. આ ફેડરેશન જે છે એ ફેડરેશનમાં પણ એ જ દશા છે, જેમાં હું પણ ઉપપ્રમુખ છું, પરંતુ પ્રમુખ એ રીતે જે બને છે.
rajkot જિલ્લા સહકારી સંઘની સત્તર બેઠકો માટેની ચૂંટણી હતી. સૌપ્રથમ તો આભાર વ્યક્ત કરીશ સહકારી ક્ષેત્રના આગેવાનો, મંડળીના પ્રમુખશ્રીઓ, વ્યવસ્થાપક કમિટીના સભ્યો અને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોનો કે સત્તરમાંથી સોળ બેઠક સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી પેનલ આખી બિનહરીફ થઈ છે. અમને હંમેશા સહકારી ક્ષેત્રનું ગૌરવ રહ્યું છે કે ખેડૂતો માટે કામ કરતી આ સંસ્થાઓ અને વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી એના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, ચૂંટણી ન થાય અને બધા સાથે મળી અને સહકારની ભાવનાથી ખેડૂતો માટે કામ કરીએ માટે હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે. અને એના ભાગરૂપે જ જિલ્લા સંઘની ચૂંટણીમાં સત્તરમાંથી સોળ બેઠક rajkot અને મોરબી બંને જિલ્લાની અંદર બિનહરીફ થઈ છે. rajkot તાલુકાની એક બેઠક માટે જ્યારે સામે એક ઉમેદવારી પત્રક ભરાણું હતું ત્યારે મેં એમને પણ સમજાવવાના પ્રયત્નો કર્યા હતા કે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી ન થાય એ માટે પહેલેથી પ્રયત્નો રહ્યા છે અને ખેડૂતો માટે એક સારું કામ કરીએ બધા સાથે મળીને મારી કાયમી માટે ભાવના અને પ્રયત્નો છે. છતાં પણ એક બેઠક માટે ચૂંટણી થઈ છે. ચૂંટણીની પ્રક્રિયા તે ચાલી છે, વોટિંગ ચાલી રહ્યું છે અને અમારી પેનલના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ઉમેદવાર મનસુખભાઈ સંખાવરા એ જંગી લીડ સાથે જીતવાના છે અને સત્તરે સત્તર બેઠક જિલ્લા સંઘની અંદર ભારતીય જનતા પાર્ટીની બનશે. જૂથવાદનો વાત નથી, કારણ કે rajkot અને મોરબી બંને જિલ્લા આવડી મોટી સહકારી સંસ્થાઓ સત્તર બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપેલા હતા, એટલે આખા મોરબી અને rajkot જિલ્લાની અંદર અન્ય તાલુકામાં ક્યાંય પણ એક ઉમેદવારી પત્ર આવ્યું નથી. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ અમારી પેનલ છે અને એક બેઠક માટે આવ્યું હોય તો સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક કોઈ કદાચ ફોર્મ ભર્યું હોય તો પણ પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું હોય એ પાર્ટીના કાયદેસરના ઉમેદવાર કહેવાય. અને rajkot તાલુકાના તમામ આગેવાનો, સહકારી સંસ્થાઓના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અત્યારે મનસુખભાઈ સંખાવરા અમારે ભારતીય જનતા પાર્ટીના માન્ય ઉમેદવાર છે, એમને જીતાડવા માટે મહેનત કરે છે અને આજે જે પરિણામ આવશે પરિણામ ઉપરથી ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીનો જ ભવ્ય વિજય થવાનો છે. અરે મેન્ડેટ બધાને બતાવેલું છે, જાહેર છે, એટલે કાંઈ આ કોઈ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણી નથી કે મારે મેન્ડેટની ઘરે ઘરે વેચણી કરવી પડે. આજની તારીખે પણ જિલ્લા ભાજપ પાસે મેન્ડેટ છે અને મેન્ડેટની ઉપર જ અમે કાયમી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને કાયમી માટે સહકારી સંસ્થાઓમાં આખા રાજ્યમાં પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટણી છે, એના ભાગરૂપે પાર્ટીએ મેન્ડેટ આપેલો છે. આવડા મોટું સહકારી ક્ષેત્ર rajkot જિલ્લાનું, મેં કીધું એમ કે સમગ્ર ભારત દેશની અંદર પહેલા નંબરનું સહકારી ક્ષેત્રનું માળખું છે. શુદ્ધિકરણની વાતો કરતા હોય તો એમને શુદ્ધિકરણની જરૂર હશે કદાચ, પણ આવડા મોટા સહકારી ક્ષેત્ર અને rajkot જિલ્લા સહકારી બેંક જે અઢી લાખ ખેડૂતો સભાસદોના ભરોસાતા ઉપર ચાલતું આ સહકારી ક્ષેત્રનું માળખું છે અને એટલા માટે જ આવડી મોટી સહકારી સંસ્થાઓ બિનહરીફ થઈ છે અને જ્યાં ચૂંટણી થઈ ત્યાં અમારી પેનલ હંમેશા ભારતીય જનતા પાર્ટીની જંગી લીડ સાથે જીતી જાય, એમનો પ્રશ્ન છે.